દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે મારા રહોડાની અંદર યાર વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. એનું એક જ કારણ છે કે આજે જેના પર વાત કરવી છે ને એ રહોડાની આઈટમ છે અને એ છે આદાવાળી ચા. મિત્રો, ભયંકર ઠંડી પડતી હોય અને રાત્રે જ્યારે ઠંડી પડતી હોય ને તો રાતે 10-11 વાગે આપણને આદાવાળી ચા યાદ આવે. ચોમાસું હોય અને વરસાદની હેલી ચાલતી હોય, અઠવાડિયું અઠવાડિયું વરસાદ ચાલુ હોય, નોકરી ધંધા ઉપરથી આપણે પલળતા આવ્યા હોય ઘેર અને આદાવાળી ચા યાદ આવે એટલે તરત જ ઘરવાળીને ઓર્ડર કરીએ કે એક ફર્સ્ટ ક્લાસ એક કપ આદાવાળી ચા બનાવી. મિત્રો, આદાવાળી ચા જે છે 99% લોકોને ખબર નથી કે આદાવાળી ચા કેવી રીતે બનાવાય છે, જેનાથી આપણને આદાનો પૂરેપૂરો લાભ મળી શકે. મિત્રો, આદાની અંદર જિંજરોલ નામનું એક એન્ઝાઇમ છે, એટલે ઇંગ્લિશમાં એને જિંજર કહેવામાં આવે છે. એ જિંજરોલ નામનું એન્ઝાઇમ છે ને, એ એન્ઝાઇમ આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે. એ સિવાય પણ ઘણા બીજા એલિમેન્ટ છે, પણ મેઇન કામ જે છે આદાનું એ પાચન કરવાનું. કાચો આમ આપણા શરીરની અંદર જે જમા થયો હોય એ કાચા આમને પકવવાનું કામ કરે છે અને કફને તોડવાનું કામ એ આદુ કરે છે મિત્રો. અને એકલી ચા તમે પીવો અને આદાવાળી ચા પીવો એમાં આબ જમીનનો ફેર છે મિત્રો. આદાવાળી ચા પીવાથી આપણને જે ચાની સાઈડ ઇફેક્ટ થાય છે એ સાઈડ ઇફેક્ટ મિનિમમ થઈ જાય છે આદુ આવવાથી. જેમ પારસમણી હોય, પારસમણીને કહેવાય છે કે લોખંડને પારસમણી ટચ કરો તો લોખંડ સોનું થઈ જાય, એવી રીતે ચાની અંદર જ્યારે આદુ ભેળવવામાં આવે અને આદાવાળી ચા પીએ આપણે, ત્યારે સાહેબ એ આદાવાળી ચા એ સોનાનું કામ કરે છે, પારસમણીનું કામ કરે છે. આદુ એ પારસમણી છે. અને એટલે મિત્રો ખાસ યાદ રાખો, હું જે રીત બતાવું છું એ રીત પ્રમાણે તમે આદાવાળી ચા મૂકશો. મારી બધી જ બહેનોને કહું છું કે તમારા ઘરવાળાને જ્યારે આદાવાળી ચા પીવડાવો તો હું કહું એ પ્રમાણે આદાવાળી ચા બનાવશો તો ઘરવાળો ખુશ થઈ જશે યાર. હા, અને તમને એમ કહેશે કે ચાલ આજ તો પિક્ચર જોવા જઈએ, કોઈ ગિફ્ટ તમને આપશે, સરપ્રાઈઝ આપશે. એવી સરસ મજાની આદાવાળી ચા બનશે જેનો પૂરેપૂરો લાભ મળશે આપણા શરીરને. ઘણા લોકો એવું કરે છે કે ભાઈ દૂધ નાખી દીધું, ચા નાખી દીધી, ખાંડ નાખી દીધી, પછી આદુ નાખે છે, આદુ વધારે નાખી દે, દૂધ ફાટી જાય, ચા ફાટી જાય, આવું થતું હોય છે.
આદાના જે પોષક તત્વો છે, એના એન્ઝાઇમ છે, એનો પૂરેપૂરે લાભ લેવો હોય તો બરાબર સમજી લેજો કે પહેલાં થોડું પાણી લેવાનું, એ પાણીની અંદર આદુ બરાબર તમારે ખલથી કૂટી નાખવાનું છે, ખલથી વાટી નાખવાનું છે અને બરાબર ખલથી કૂટી નાખી અને પાણીમાં પહેલાં આદુ નાખવાનું છે. આદુ નાખ્યા પછી 2-5 મિનિટ બરાબર એ પાણીને ગરમ થવા દો, ઉકળવા દો, જેથી આદાના બધા જે એન્ઝાઇમ છે, બીજા જે એલિમેન્ટ છે, પોટેશિયમ છે, જિંજરોલ છે, બીજા એન્ઝાઇમ છે, એ બધા જ તત્વો અંદર આવી જાય પાણીની અંદર. અને પછી તમે ચાની પત્તી નાખો. ચાની પત્તી નાખ્યા પછી 2-5 મિનિટ ઉકળવા દો, પાણી ઉકળવા દો. બરાબર પાણી કોફી કલરનું થઈ જાય એટલે એનો કલર ચાનો આવી જાય. અને પછી તમે એની અંદર ખાંડ અથવા તો ગોળ, હવે તો હું તો ખાસ કહું છું કે બજારમાં ચાનો દેશી ગોળ સ્પેશિયલ મળે છે, એટલે હું તો કહું છું કે ભાઈ એ ગોળ લઈને ગોળની જ ચા બનાવો, બહુ મજા આવશે પીવાની. અને ના લાવો તો ખાંડ તો છે જ આપણે, એટલે ખાંડ અથવા તો ચાનો ગોળ નાખી દો મિત્રો. અને એને બધાને ગરમ કરો ને બરાબર ગરમ થઈ જાય અને છેલ્લે પછી એમાં દૂધ નાખો અને દૂધ નાખ્યા પછી થોડી વાર ઉકળવા દો એને, તમારી ચા તૈયાર થઈ જશે. આ ક્રમમાં જ જો તમે ચા બનાવશો તો તમારું ચા ફાટી નહીં જાય. અને આદામાં મોટામાં મોટો ગુણ જે છે એ એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીઓક્સિડન્ટ છે મિત્રો. આપણા શરીરની અંદર જે વાયરસ હોય છે, જે વિષાણુઓ હોય છે, જે જીવાણુઓ હોય છે, એને મારવાનું કામ આ આદુ કરે છે. અને એટલે જ તમે ખાસ યાદ રાખો કે જ્યારે શરદી થઈ ગઈ હોય, કફ થઈ ગયો હોય, ત્યારે આ આદાની જે સુકવણી હોય, આદાની કડકી, એની સુકવણી જે હોય ને, એ સુકવણી તમે મોઢામાં રાખો ને અને એને ચાવો ને તો તમને ભૂખ ઉઘડે છે અને કફ બધો બહાર નીકળે છે ઓગળીને. હા, એટલે ખાસ ધ્યાનમાં રાખજો, મેં કહ્યું એ પ્રમાણે જો તમે ચા બનાવશો તો ચા ટેસ્ટી લાગશે, તમારો ઘરવાળો ખુશ થઈ જશે યાર. અને ખુશ થઈ અને આવી ચા પીવડાવશો તો રોજ તમારા ઉપર ઘરવાળાના ચાર હાથ રહેશે યાર. એટલે પીવડાવજો આવી ચા, પૂરેપૂરો આપણા શરીરને લાભ મળશે. અને ચાની જે સાઈડ ઇફેક્ટ છે એ સાઈડ ઇફેક્ટને આદુ કાપી નાખશે, ઓછી કરી દેશે.
પણ ખાસ યાદ રાખો કે જેને હાઈપર એસિડિટી છે, આમ તો હાઈપર એસિડિટી વાળાને હું ચા પીવાની ના જ પાડું છું, પણ હાઈપર એસિડિટી વાળાથી ચા જો ના છૂટી શકતી હોય તો હાઈપર એસિડિટી વાળાએ આદાવાળી ચા ક્યારેય ના પીવી જોઈએ. એ ચા પીવે તો સાદી ચા પીવે. અને હાઈપર એસિડિટી વાળાને બીજી એક વિનંતી કે ખાંડની ચા ના પીવે, પણ બજારમાં જે ગોળ મળે છે, ચાનો સ્પેશિયલ પાવડર ગોળ, એની જો ચા પીશે અને બહુ ઓછી ક્વોન્ટિટીમાં પીશે તો હાઈપર એસિડિટી વાળાને બહુ નુકસાન નહીં કરે. અને બને ત્યાં સુધી હાઈપર એસિડિટી વાળાએ પાણી ઓછું ને દૂધ વધારે અને ચાની પત્તી ઓછી નાખવાની અને ક્વોન્ટિટી ઓછી, કટિંગની કટિંગ ચા પીવાની. હવે તો બજારમાં જે મળે છે ને, આમ કપ જોઈએ તો કટિંગ તો મળતી હતી, પણ હવે તો કટિંગની કટિંગના કપ આવી ગયા છે, કટિંગની કટિંગ. એટલે એ કટિંગની કટિંગ ચા પીશે હાઈપર એસિડિટી વાળા દાડામાં એક બે વખત, તો એને એસિડિટી થાય નહીં. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.